Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે રાતના દસ અને તમને બધાને ખબર છે, એઝ you all know, કે હું અત્યારે પિયરમાં છું, તો વ્લોગ લેટ લેટ શૂટ કરું છું. ને આજે સવારથી ખબર નહીં મને જરા પણ મૂડ નહોતો આવતો. આજે હું આમ એટલી ગુસ્સામાં ને ચીડચીડી હતી કે મને કોઈ જાતનો કોઈ મૂડ જ નહોતો આવતો, ખબર નહીં કેમ. એક બાજુ બંપુની આજે બહુ જ હદ બહારની યાદ આવી હતી મને. બન્યું એવું કે મેં એમને કીધું કે આજે મળીએ આપણે એમ, તમે આવો, તો એ કહે કે ના, આજે મારે કામ છે, આમ છે, તેમ છે, એટલે લેટ લેટ એ ઘરે જતા રહ્યા ઓફિસથી. અને પછી બન્યું એવું કે અત્યારે અત્યારે છે ને હેમાંગનો અચાનકથી કોલ આવ્યો. રિદ્ધિ, વર્ધન અને હેમાંગ ત્રણેય રાઉન્ડ મારવા ગયા હતા, તો અચાનકથી હેમાંગનો કોલ આવ્યો કે દીદી, જલ્દી નીચે આવો. તો હું નીચે ગઈ ને તો એકદમ જ સામે બંપુ ઊભા હતા અને હું એટલી ખુશ થઈ ગઈ, કેમ કે મને બહુ જ યાદ આવી હતી એમની અને એકદમ જ ખુશ થઈ ગઈ હું. અને એ મોમેન્ટ છે ને રિદ્ધિએ કેપ્ચર ના કર્યું, કેમ કે મેં આજે વ્લોગ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ને, એટલે એના એ પણ મતલબ કન્ફ્યુઝ હતી કે શૂટ કરું કે ના કરું, પણ ના કર્યો અને હું એટલી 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 ખુશ થઈ ગઈ. પછી અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મસ્ત રાઉન્ડ મારવા માટે. હું, રિદ્ધિ, હેમાંગ, વર્ધન અને બંપુ, અમે લોકો બહાર જઈ રહ્યા છે. તો તમને વ્લોગ જોવાની બહુ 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 મજા આવવાની છે, so stay tuned for that. હવે હું નીચે જઉં છું. હું એકચ્યુઅલી વર્ધનની અમુક વસ્તુ લેવા આવી હતી ઉપર, પાણીની બોટલ બધું, એ લઈને નીચે જઉં છું. પછી નીચે જઈને તમને બધાને મળાવું. અહીંયા બંપુ આવી ગયા છે.
પી લે.
હેલો,
તો લાય.
હેલો.
હાય.
હાય રિદ્ધિ. અને આજે છે ને વ્લોગ નહીં બનાવવાનું કારણ છે ને રિદ્ધિ અને હેમાંગ છે, કેમ કે આજે બંપુ મેં કીધું તો એ લોકોના લવ સ્ટોરીનો વ્લોગ બનાવવાનો છે.
એ ગોલ્યો
બહુ જ લોકો કમેન્ટ કરીએ,
<laughs> ડિમાન્ડિંગ છે તો.
આ બહુ બિઝી હતો આજે એટલે.
પણ હેમાંગભાઈ બહુ બિઝી છે, એમનું સ્કેડ્યુલ ટાઈટ છે.
હું હું ગોળનું
એટલે હવે પ્લીઝ ગાઈસ, તમે જ કમેન્ટ કરીને હેમાંગને મેન્શન કરીને કહો કે ટાઈમ કાઢો અને અમને સંભળાવો તમારી લવ સ્ટોરી.
ચાલુ કર તું, ચાલુ કર, ચાલુ કર,
શું કહેવું?
ડન ડન ડન.
ઓન કર,
જો હવે હેમાંગ નહીં સંભળાવે ને
હવે એક બે જ દિવસમાં
કર કર કર.
તો રિદ્ધિ સં
તો રિદ્ધિ,
હું ને રિદ્ધિ અમે બંને,
હું
હું ને રિદ્ધિ. ઓકે,
હું ને કિનલ અમે બંને સંભળાય.
અહીંયા અહીંયા. અરે વાંધો નહીં, વાંધો
હા,
હો હો
નહીં.
અરે એમાં
અહીંયા ચલો, ચલો, અહીંયા અહીંયા.
અને thank you for the surprise. આજે ખરેખર મને એટલો ગુસ્સો આવત, જો તમે ના આવ્યા હોત ને તો ખરેખર મારો મૂડ બિલકુલ ના આવત. અને અહીંયા વર્ધન જો, વર્ધન વર્ધન બુલેટ ચાલુ કરવા માંડ્યો છે મનનું.
બાય બાય.
ચલો તો હવે જઈએ અમે, બાબા જઈએ છે.
ચાલો, let's go.
Yes, ગયા છે ગોળો ખાવા માટે. અમે લોકોએ ઓર્ડર આપી દીધો છે અને બસ બંબુને હેમાંગ લેવા ગયા છે અને વર્ધનભાઈ બી જોડે ગયા છે. અને હા ગાઈઝ, જે મેં સ્કિન ઉપર અપ્લાય કર્યું હતું ને પીલિંગ માસ્ક, તો એનું રિઝલ્ટ બહુ જ સારું છે, જે તમે જોઈ જ શકો છો. અને બીજા દિવસે મોર્નિંગમાં તો એટલો સરસ ક્લિયર ફેસ લાગતો હતો ને, જો તમને બતાવું. તો ગાઈઝ, આ અત્યારે વાગ્યા છે સવારના દસ અને you can see my face, સરસ લાગી રહ્યો છે, એકદમ ક્લિયર. પ્લસ એક ટોન જાણે ડાઉન થયો હોય ને એવું લાગે છે. જે ટેનિંગ હતું ને એ રિમૂવ થઈ ગયું છે. સો મસ્ટ બાય પ્રોડક્ટ છે, કેમ કે મમ્મી, પપ્પા અને મારા ભાઈ બધાએ કીધું કે ખરેખર સ્કિનમાં સારું લાગી રહ્યું છે. ઇવન બંપોએ વિડીયો કોલમાં પણ મને કોમ્પ્લિમેન્ટ આપ્યો મને કે ના ના, બહુ જ સરસ સ્કિન લાગી છે, કંઈક કરી છે? મેં કીધું હા, તમે વ્લોગમાં જોજો. તો ડેફિનેટલી મસ્ટ બાય પ્રોડક્ટ છે, તમે પણ પરચેસ કરી શકો છો. એટલું કંઈ ના કહેવાય હાર્શ નથી કે તમારી સેન્સિટિવ સ્કિન હોય અથવા તો કોઈ સ્કિન પ્રોબ્લેમ હોય તો એને વધારે કંઈ ડેમેજ કરે એવું મને લાગતું નથી. ખરેખર સારું છે અને આનું રિઝલ્ટ છે ને ડે બાય ડે વધારે સારું મળશે. આજ કરતાં કાલે પણ વધારે સારું લાગશે. સો મસ્ટ બાય પ્રોડક્ટ. મારો ગોળો આવી ગયો છે. એઝ ઓલવેઝ હું ચોકલેટ કેડબરી જ ખાઉં છું અને બમ્પુ ખાઈ રહ્યા છે આઈસ્ક્રીમ, જે અડધો ખાઈને વર્ધનને આપી દેશે. નહીં વર્ધન, તમારે નહીં ખાઓ?
ના ભાઈ, અરે ચાલુ કર ને ભાઈ.
અને રિદ્ધિ લોકોએ મંગાવી છે. તમે સેમ ફ્લેવર જ છે ને, ચોકલેટ કેડબરી પણ છે?
પણ છે.
Okay, enjoy. છે ને અહીંયા મેવા ડીશ ગોલા છે. અમે મતલબ ઓલમોસ્ટ ના હતા અને ખાસા ટાઈમથી આવીએ છીએ. આ પ્રેરણા તીર્થ દેરાસર જે કહેવાય ને ચાર રસ્તા, એનાથી એક્ઝેક્ટ તેના.
સૌથી નાના હતા ત્યારથી આવે.
હું પહેલા એવું જ બોલા જતી હતી કે અમે સૌથી નાના હતા ને ત્યાં, અમે નાના હતા ને ત્યારથી અહીંયા જ આવીએ છીએ બરફનો ગોળો ખાવા. અને આમની ક્વોલિટી ને ક્વોન્ટિટી બહુ જ મસ્ત હોય છે, નહીં?
મસ્ત હોય છે.
આમ તો રિદ્ધિ જનરલી આવું બધું ઓછું ખાય, કેમ કે એને ગળું બગડી જ જાય, ટોન્સિલનો પ્રોબ્લેમ થઈ જાય.
ખાતી જ નથી.
પણ અહીંયાનો કશું જ નહીં, ટચ વુડ નથી થતું, એટલે રિદ્ધિ અહીંયાનો ગોળો ખાય છે.
અહીંયાના ગોળાથી મને નહીં થતું. હા, અત્યારે બ્લોક નહીં.
શું નહીં અત્યારે વ્લોગ નહીં? કેમ ભાઈ?
કેમ?
હા, ઈ ઈ ઈ ઈ આજે તો અમે છે ને મામુનું બા બુલેટ લઈ અને બાબા આયા છે.
ઓ ઓ ઓ ઓ
વર્ધનભાઈ ઉતરતા નતા ને એટલે નહીં આઈસ્ક્રીમ ખાવા આયા છીએ.
આઈ કેમ ખાવા? એક હગ કર દે ને, મને હગ કર દે ને જલ્દી.
હા, બયા પછી યસ, પછી કોણ કોણ આવ્યું છે? હા, રિદ્ધિ સ્કૂટીમાં આવી છે. પછી કોણ કોણ આવ્યું છે વર્ધન કહેતો? પછી પછી પછી
બીજું કોણ આવ્યું?
પછી હા, હેમાંગ તારી શરમ આવે છે, નહીં તો તો ઘરે હેમી માછા. આજ બપોરે રિદ્ધિને વિડીયો કોલ કર્યો ત્યારે બોલ યાદ કરતો હતો, હેમી માછા નશી એવું કહેતો.
હા હા, ત્યારે યાદ કરતો હતો. હમ.
નહીં વર્ધન? વર્ધન આજે હિંચકો ક્યાં બાંધ્યો હતો નાનીએ?
ઉ મેં જોયો તો, મેં જોયો તો.
લીપ જોડે બાંધ્યો હતો. હા, નહીં વર્ધન? હા હા, અત્યારે વ્લોગ કરું ને હવે? કેમ વ્લોગ કરવા દે ને મને શૂટ. આમ મસ્ત મસ્ત બુલેટ ચલાય તો હું વ્લોગ લઉં. વર્ધન, વર્ધન ચૂમ ચૂમ કર દો.
ચૂમ ચૂમ કર વર્ધન, ચૂમ કર.
પહેલા તું કર, તું કર, તું કર.
આમ લાય.
ઉભો રે, ઉભો રે.
યે વાવ વાવ, ઓ બાપા લે, વર્ધન તો બાબા જાય છે.
કર તું કર.
બાય વર્ધન, વર્ધન બાય. ઓ બધા જોવા માંડ્યા અહીંયા. વર્ધન બસ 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 બસ.
બંધ કર દો હવે, બંધ કર દો. અહીંયા અહીંયા અહીંયા.
Hello mummy.
ઓ Hello, કેમ છો?
તો બસ જો આ પીનુબેન તારા માટે ગિફ્ટ લાયા છે ફ્રોમ the Kashmir.
ઓ વાવ, કોણ લાવ્યું? જુ ઈ
તો આ ગાઈસ સાલ છે, મમ્મી માટે લાયા છે પીનુબેન કાશ્મીરથી.
ઈ વાહ, મસ્ત મસ્ત છે.
બહુ જ મસ્ત છે ને યાર, બહુ જ સરસ.
Thank you Pinu Didi, thank you thank you. આની શું જરૂર હતી?
પણ બહુ મસ્ત છે. એ બિચારા સ્પેશિયલ એક દિવસ કાઢીને આમ કંઈક શોપિંગ કરવા જવાના હતા, પણ એ આ બધું બન્યું એટલે પછી બંધ રહ્યું.
બહુ જ મસ્ત.
પણ આ વચ્ચે એક દિવસ એમને ખબર નહીં નીકળ્યા હશે ને તો ગમી ગઈ તો લઈ લીધી. પણ બહુ જ મસ્ત, બહુ થઈ ગયું, પણ બહુ જ મસ્ત છે નહીં?
કઈ નહીં, એ પોતે બી એમખેમ આવી ગયા એટલે બહુ થઈ ગયું. Thank you, બહુ જ મસ્ત છે હો, મને બહુ ગમી.
બહુ જ સરસ છે અને મટીરિયલ કેટલું સરસ છે યાર, એકદમ સોફ્ટ.
મસ્ત મસ્ત. હમ એકદમ સોફ્ટ છે હો, મસ્ત.
હમ અને અહીંયા જો બંપુ અને અહીંયા વર્ધન. આ
એવું નહીં કરવાનું બેટા, તું કર.
વર્ધન, તાર બોટલ ને શું થયું બતાય બધાને, શું થયું? તૂટી ગઈ.
એની બોટલ તૂટી ગઈ.
જો આથી આથી જો.
હાથી જો, બોટલ તૂટી ગઈ.
તાર ડેડીને બતાવી, પપ્પાને, નાનાને બતાય.
તૂતા
કને તોડી
તૂતા. વર્ધન જો હે પુષ્પા બની અને પછી પુષ્પાને મારે છે.
બે અને આગળ આ જો પુષ્પા મારે છે.
ઓ બાપરે,
આમ તો કરજે.
અને
નહીં પડ્યો, મેં પક્કી લીધો.
તું હમણાં આમાં પડત એમ કે. ઓ બાપલે, ઓ
જો, હવે તો
એ પૂછા તો
બાપલે,
આમ હોઈએ.
કેવો બેસે જો આમ.
જો, અને પછી આમ કરશે, આમ કરશે પછી.
અરે વાહ,
પછી આમ આમ એકવાર એકવાર
અરે વાહ. વર્ધન આજકાલ હોટ ફેવરેટ થઈ ગયો છે પુષ્પા.
જો,
One two three. Pushpa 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 Pushpa.
કોઈ ગાડી પડ્યો પાણીમાં.
જો હવે ડાન્સ કરશે
દેવા મામા ઉ ઉ અંદેવા.
એ પાણીમાં ગાડી પડ્યો.
અત્યારે, હવે રમવા.
ટક
જો, ટ્રક પાણીમાં
ઓ ટ્રક પાણીમાં
પાણીમાં
પડ્યો
પડ્યો.
પડ્યો જોરથી.
જોરથી.
ટ્રક
ઓ બાપલે.
એટલું જોરથી.
હા.
અરે પુષ્પા પછી તો એ આને આને નહીં.
એ આ હવે જઈ રહ્યા છે તો મળીએ જલ્દી જલ્દી.
Okay, bye.
Bye bye, take care, જલ્દી જલ્દી પહોંચી જાઓ.
Bye bye. Take care. Okay, done. તું એ શાંતિથી ઊંઘી જા, પેલા ઊંઘાડ.
ગાઈઝ, હવે વર્ધનને સુવાડીશ, હું સૂઈ જઈશ ફ્રેશન અપ થઈને. તો મળીએ કાલે. હોપ સો તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.